મિત્રો, સપનામાં જુઓ મેલડી માતા આવા ચાર સંકેત જો તમને આપે તો સમજવાનું કે તમારા ભાગ્ય ચમકવાના છે. તો મિત્રો, રાત્રિના સમયમાં જુઓ કે મેલડી માતા કુળદેવી જગદંબા જુઓ તમને આવા જ ચાર સંકેત આપે છે તો સમજી લેજો કે તમારા જીવનમાં ચાર ચાંદ લાગવાના છે અને તમારું જીવન ચમકી જશે. તો વિડીયોને પૂરો સાંભળજો. કેવા ચાર સંકેત છે. કળિયુગની દેવી હાજરા હાજુર છે અત્યારે, અને જ્યારે એનો અભડે પાર આપણો બેડો પાર કરવાના આવા ચાર સંકેત જો આપી દીધા ને તો સમજી જાજો કે તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, એ ચાર કયા સંકેત છે આપ સૌ જાણતા હશો કે મેલડીમાનો જન્મ થયો અને દૈત્યોનો આહાર કર્યો, ભગવાન મહાદેવ પાસે ગયા અને ભગવાન મહાદેવ કહે છે કે તું જાતે લડ, અને પછી માં મેલડી ત્યાંથી જાતે લડી અને દૈત્યોને હણ્યા અને પાછી ભગવાન પાસે ગઈ અને કહે છે, ભગવાન મારું નામ શું? ત્યારે ભગવાન શિવે વરદાન આપ્યું છે, ભગવાન કલ્યાણ કરનારા દેવે વરદાન આપ્યું છે કે તું જાતે લડી તો તારું નામ મેલડી કહેવાય. મેલડી એટલે મેલડી કળિયુગની સાક્ષાત દેવી કહેવાય છે. ગમે તેવું મેલું કર્યું હોય કે ગમે તેવી ક્રિયા કરી હોય તો એને પલમાં હણી લેતી. પણ ખોટું ના થાય વાલા, કદાચ તમે કોઈ પણ ખોટું કોઈનું કરવા માટે તમે એની પાસે જાશો તો એ ખોટામાં ડગલું નહીં ભરે અને તમારું કામ નહીં કરે. અને કોઈનું સારું કરવા જો ડગલાં ભરશો ને તો ચોક્કસ સારું કરશે. તો કયા એવા ચાર સંકેતો છે? મિત્રોજનો, આપણે રાતના સમયમાં સૂતા છીએ અને આપણું મોટું મગજ બંધ છે અને નાના મગજમાં ભગવતીનું સ્મરણ કરતાં કરતાં, વિચાર કરતાં કરતાં જો તમે શું જાવો છો. એટલે જ કીધું છે કે સ્મરણ કરતાં કરતાં રાતના સમયમાં તમે શું જાઓ તો માં ભગવતીએ ચાર સંકેત આપ્યા છે. તો પહેલું સંકેત એ છે, ઘરડી ડોશીમાં હોય અને લાકડીના ટેચે ટેચે હાલી જતી હોય અને તમને સપનામાં આવી એમ કહે કે હે બેટા, મને આ મંદિર તરફ લઈ જા, મને આ મંદિર તરફ મૂકી જા. જો તો આવું જો તમને સપનું આવે તો સમજી જાજો કે તમારું ભાગ્ય ખુલી ગયું છે.
મિત્રો, ભક્તજનો, આ સંકેત એક ભાઈને મળેલું છે અને આ ભાઈને સંકેત મળ્યા પછી ઓસ્ટ્રેલિયાની રણભૂમિ ઉપર હાલ એનો ડંકો વાગે છે. આપણા ઇન્ડિયનનો માણસ છે, બહુ મેલડી માને માને છે. એનું નામ સુધીરભાઈ પટેલ છે. મા મેલડી માને એટલા બધા માને, એટલા બધા માને, હાલ વિદેશમાં મા મેલડીના જાપ કરે છે અને સાંજ સવાર સાંજ સવાર બંને એક એક કલાક સમય બગાડી માનું સ્મરણ પણ કરે છે. તો મિત્રો, બીજા નંબરનું સંકેત એ છે કે જો તમે રાત્રિના સમયમાં સૂતા છો અને રાત્રિના સમયમાં જુઓ કે કોઈ મંદિર તમને નજરે આવે અને સપનાની અંદરમાં કોઈ મંદિર નજરે આવે ને એ મંદિરની ટોચ ઉપર મોરલો જો બેઠો છે અને ટહુકા કરે છે અને ઝાલોરના ઝણકાર વાગે છે અને આરતીનો સમય છે ને એ સમયની અંદરમાં જુઓ તમને આ રીતનું સપનું જો તમારે આવે છે તો સમજી જજો કે તમારું મંગળ ચોક્કસ થવાનું છે. અને આનો પણ એક સત્ય દાખલો છે. મેલડીના તો અનેક સત્ય દાખલા છે. જો આ બધા દાખલાની વાત કરવા જઈએ તો મિત્રો વીડિયો લંબાઈ જાય છે, એના માટે થઈ હું ટૂંકમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મિત્રો, ત્રીજા નંબરનું સંકેત એ છે કે જો તમારા સપનાની અંદરમાં સવાર સવારમાં દાડો ઉગ્યો છે અને એ દિવસ ઉગતાના સમયમાં, પૂજાના સમયમાં જુઓ કોઈ નાની છોકરી એટલે કે નવ વર્ષની દીકરીના સ્વરૂપમાં માં મેલડી જો તમારા આંગણ તરફ એટલે કે તમારા ઘર તરફ આવે છે તો સમજી જવાનું કે આ એક મેલડી માતાનું સંકેત છે. મિત્રો, ચોથા નંબરનું સંકેત એ છે કે કોઈ સ્ત્રી, કોઈ મહિલા રૂપ રૂપનો અંબાડ જોશે, પોતાના રૂપ રૂપનો અંબાર છે અને આ રૂપમાં કોઈ નારી સપનાની અંદરમાં જો આવે પોતાના દીકરાને ખોળામાં લઈ અને એમ કહે કે ભાઈ મને કંઈક આપ, તો મિત્રો તમે અવશ્ય આપજો. તો મિત્રો, આવા રૂપમાં જો કદાચ જો કોઈ તમને મળી જાય તો સમજી જવું કે ભગવાનના અનેક રૂપથી કોઈ પણ રૂપમાં આવી શકે છે. મિત્રો, કોણ જાણે કે કયા રૂપમાં મા મેલડી આપણને મળી જાય અને મેલડીમાં આપણને જો મળી જાય તો ભવો ભવોનો બેડો આપણો પાર થઈ જાય છે.
મિત્રો, જેને જેને માં મેલડી મળ્યા છે, જેને જેને માં મેલડીના જાપ કર્યા છે, જેને જેને માં મેલડી ઉપર વિશ્વાસ રાખ્યો છે, જેને જેને માં મેલડી ઉપર મન, તન અને ધન એના અર્પણ કરી એના ઉપર એના ચરણોમાં શીશ નમાવ્યું છે, એના બધાયના કામ થયા છે અને આજ પણ થતા આવે છે. તો મિત્રો, આવા ચાર સંકેત જો તમને મળી જાય તો સમજી જજો કે આપણા ઘરમાં મા મેલડીનો વાસ થવાનો છે ચોક્કસ. તો મિત્રો, આ બધા સંકેત થઈ ચૂકેલા છે, કોઈ નવા ઘડીને કર્યા નથી. આ સંકેત મળ્યા છે એ લોકોના અત્યારે બેડા પાર છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હજી સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો એક લાઇક કરી, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબર અવશ્ય કરી દેજો અને તમારી કુળદેવીનું નામ કોમેન્ટમાં જરૂરથી અવશ્ય જણાવજો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ.